હાલો ભાઈ, જો અમે આજે વરસાદ રહી ગયો એટલે માંડવી નીંદવા આવી ગયા છીએ. જો માંડવી નીંદાઈ છે, જોયું ને? બધે માંડવી નીંદે ને આપણે બધી રખોલું રાખીએ. તો કેમ છે માંડવી, કેજો મારા વાલા. આમાં દવા બવા છટાઈ ગઈ છે, ખાતર નખાઈ ગયું છે, બધું રેડી થઈ ગયું છે. 25 દીનો ડોઝ મારી દીધો છે, 25 દી લગી કાંઈ કરવાનું નથી થતું આમાં. હાલો, કેમ છો? મજામાં ને? હવે અરવિંદ આવી ગયો માંડવી નીંદવા. હવે અરવિંદ નીંદે માંડવી ને કરે હવે જલસા બધાને. તો હાલો મારા વાલાઓ, મારા કલાજાઓ, ભેગું કરી લેવાનું થાય છે હો, ભેગું કરી લેવાનું. તો આ મારા કલેજા આમ જો નીંદે, 25 વરે ભેગું કરી લેવું છે, 25 વરે, બાકી મૂકવાનું થતું નથી. જોયું ને, બાજુવાળા ખેતરમાં જો છોકરા નીંદે તો ત્રણ જણા, એક તો જો માવડી લઈને મોર મોર દોડ્યું જાય, તો જાય. જો ઓલા બધા લોકો નીંદે છે, આપણે બેઠા છીએ. આ ટ્રેક્ટર પડ્યું, આવી રીતે કામ કરવાનું હોય, ત્યાં નીંદવાનું હાલે છે. જો ઓલી બાઈ વાં રહી ગઈ, આ બધી મોર છે. જો આ ધારોળની માંડવી છે, વરસાદ નથી થતો, વરસાદ થાય તો કંઈક મોલ પાણી સારા થાય. જોયું? હવે 12:05 થઈ છે, 12:30 રજા આપી દેવાની છે બધાને. પછી 12:30 છૂટી જશે જમવા અને પછી જમી લે છે, પછી પાછા 2 વાગે વર્ગી જશે ને સાંજે 5, 5:15 છૂટા થઈ જશે પાછા. આવી ગયા છીએ અને આ મારો બેલો હાલે છે. જો આ ભાઈ ટ્રેક્ટર હાંકે છે અને જો આ મારો આ બેલો, બેલો પોળે ગાળે હાંકીએ છીએ. જો પોળે ગાળે બેલો હાલે છે. જો કપાસ પડે નહીં, કાંઈ થાય નહીં અને ખડે પડી જાય.
થોડાક ગોથા છે, હમણાં બેલો આકાઈ જશે, પછી ઘરે વયા જશું. જા બેલો.
વ્હાઈટ સોનું છે, વ્હાઈટ સોનું.
વ્હાઈટ સોનું કહેવાય આને. આ અમારે આ
તમારા કપડાની શરૂઆત અહીંથી થઈ છે હો.
મોવિયાની બનાવટ છે, જયંત ટ્રેક્ટર.
તમારા કપડાની શરૂઆત અહીંથી થઈ છે.
કોટનના કપડાં પહેરો એ અમે જ્યાં કપાસ આવીએ ને કોટનના કપડાં પહેરીએ પછી.
હા,
જા અમારો બેલો. જય માતાજી. વાડી આવી ગયા ભાઈ અમે. જો અમારી વાં વાડી છે અને એ માંડવી છે એ બાજુ. આ બાજુ કપાસ છે અમારો, જો આમાં કપાસમાં નીંદાઈ ગયું. હાથી હાલી ગયું એકવાર, વચ્ચે રાપાકી નાખી ચોપનની અને નીંદાઈ ગયો કપાસ. ત્યાં બધે કપાસ નીંદાઈ ગયો. અને આજે અમે આમાં આવ્યા બેલો આંકવા. જો અમારે આ બધી સાફ થઈ ગયું છે ખડ બળ ને, હવે કાંઈ માણસોની બહુ જરૂર નહીં પડે. હવે પાછું ખડ થાય ત્યારે માણસો બોલાવવાના છે. અને જો અમારું ટ્રેક્ટર ચાલે, બેલો જાય તો બેલો આંકવા આવ્યા છીએ. હવે તો 10 ગોથા છે, બાકી બેલો હાલી ગયા હમણાં, પછી મજા અમારે.
વીડિયો ઉતારે છે ભાઈ.